એસી, અગિયાર એસી. આ ઓલી કન્ડિશન સમજી લેજો એટલે પ્રશ્ન. અગિયાર એસી ગયા હે, બારસો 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 છે હાલો ભાઈ, હાલો, હાલો. બારસો ઉપર, બારસો હાલ ભાઈ, હાલ, હાલ. બારસો બારસો. ઉભા રહેજો સાહેબ. કોણ? હું બધાને પૂછ્યા વગર ત્રણ
ત્રણ નંબર બારસો, જામનગર.
એસી પંદરસો.
હાલો દસ.
રાખ્યા પંદરસો. હે, હાલો પંદરસો, પંદરસો ઉપર બોલો. પંદરસો
છૂટું સાહેબ.
પંદર પાંચ, પંદર પાંચ છે, પંદર પાંચ ઉપર, પંદર પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, ચોપન, ચોપન, ના પચાસ પર બાવન ને ચોપન તો થઈ ગયા હતા, પંચાવન, હવે બાર ચોપન, બાર ચોપન, પંચાવન, આ પંદર પંચાવન, આ ઓલા મગજમાં રહી ગયું હતી.
હાલો. હવે હવે હાલે રાજા. ના પાડે પચાસ સાહેબ. એ પંદર ની.
છપ્પન, પંદર, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકો, બાવન, ત્રાવન, ચુમ્મો, પિત્તોતેર, છાવન, સિત્તેર, ઇઠ, ઓગણએંસી, એંસી, ઓગણએંસી, પંદર ઓગણએંસી. હવે છે કોઈની છે પંદર ઓગણએંસી?
હાલો હાલો દસ બાર પંદર.
પંદરસો, પંદરસો,
એક સ્ટાર ઉપર છે, એક સ્ટાર ઉપર.
પંદરસો ઓગણએંસી દેશી કાંટા, જામનગર સુપર.
ભાવિન પંદરસો પર નહીં, પંદરસો.
હાલો સાહેબ.
તારા તો પાકા થઈ ગયા છે. આવી છે તારે પંદરસો પર. બીજા કોઈની છે પંદરસો?
અરે બાબલે અમને બે.
હવે બધાને પૂછ્યું ના પાછળ ઉપર પંદરસો ભાઈ છે એસે ને નેવ મૂક્યા એસી
હાલો ભાઈ, ને પાંત્રીસ લાગીના.
પંદરસો રૂપિયા દેશી કાંટાળા સુપર.
ઉપર બોલો. અગિયાર એસી, અગિયાર એસી, એકા બે નેવ, અગિયાર નેવ, એકાણું, એકાણું, અગિયાર એકાણું, બાણું, બાણું ઉપર બોલો. અગિયાર બાણું, બાણું, બાણું,
પુરુષોત્તમ ચાલુ કરો.
બાણું, અગિયાર બાણું એચબી.
હાલો.
અગિયારસો બાણું, ત્રણ નંબર.
એસી, એસી, અગિયાર એસી, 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 એકા બે ત્યાં ચોરા સિત્તેર છ્યા હિતા છ્યાસી, અગિયાર છ્યાસી, હિતા હિતા નેવાસી, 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 નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, સત્તાણું, અગિયાર સત્તાણું, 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 પાબારી.
સુપર અગિયારસો સત્તાણું,
હાલો નેવ, અગિયાર નેવ, અગિયાર નેવ, એસી, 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 સિત્તાસી, સિત્તાસી, અગિયાર હિતાસી, હિતાસી, હિતાસી.
ત્રણ નંબર.
હાલું છે. બીજા કોની છે સિત્તાસી ઉપર?
અગિયારસો સિત્યાસી.
એસી, અગિયાર એસી, એસી, અગિયાર પચાસ પાકા થઈ ગયા અગિયાર પચાસ.
રાખી દો, રાખી દો.